આઈ સોનલ તમારી જય જય હો, આઈ સોનલ તમારી હો, આદ શક્તિ તમારી જય જય હો, આદ શક્તિ, આદ શક્તિ તમારી જય જય હો, આદ શક્તિ આઈ સોનલ તમારી જય જય હો, આઈ સોનલ તમારી હો, આઈ સોનલ તમારી જય જય હો, આઈ સોનલ. યા દેવી સર્વભૂતેષુ મા શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે, મા નારાયણી નમસ્તુતે. આઈ સોનલ માત કી, આઈ સોનલ માત કી. હા, અસાંખે ખબર आहे મિણીએ કે ભૂખ લગી आहे, કારણ કે ભાણ સાહેબ છે ને કાયા વચ્ચે ગુમડું હિન જો અવસર અન્ન ભાણ કરે ભેરું હોય તો પછી મોજું માણે મન. બાપ આજે મોજું મનને નહીં પણ મોજું માયલાને માણવા બેઠા છીએ. માટે એક વખત, કારણ કે આજે જ્ઞાતિ ગંગા ભેગી થઈ છે બાપ. આજે આઈ ભગવતીના વચનોએ આજે જ્યારે આ જે જે સમાજે આજે સમાજોને ભેગા કર્યા છે એ સમાજ આજે મારા ઝરપરામાં ભેગી થઈ છે. માટે બોલો મા ભગવતી આઈ સોનલ માત કી, ચારણ સમાજ કી, ભારત માત કી, સનાતન ધર્મ કી. ભગવતીના આ પવિત્ર જ્ઞાતિ ગંગાના આંગણે ભગવતી સ્વરૂપા આઈ દેવલમાં મા ભગવતી પૂરબાઈમાં પૂજ્ય શ્રી કલ્યાણદાસજી બાપુ, પૂજ્ય શ્રી ભરતદાદા, સમાજના ઉપસ્થિત સર્વે મંચાસીન વડીલો, મારા યુવાન બંધુઓ, માએ વાત કરી કે બાપુ આ ઝરપરામાં કાર્યક્રમ છે. મને કોઈ ખ્યાલ ન હતો કયો કાર્યક્રમ ને શું કાર્યક્રમ. માનું વચન પડે ને બાપ આજે ભગવતી કહેતી હોય, અને એટલું ખબર છે કે ભગવતી જગદંબા ત્યારે કહેતી હોય કે જ્યારે સમાજની આ કોઈ પૂજા, સમાજની જ્યારે ધરોહર. આજે પ્રયાગમાં અમે ભેગા ક્યારે થઈએ છીએ? જ્યારે ત્યાં સંગમ થયો છે ને ત્યારે બાપ આજે 62,000 62 કરોડ લોકો ભેગા થયા છે. ક્યાં? જ્યાં સંગમ થયો છે. આજે મારો ઝરપરામાં આજે સંગમ થયો છે ને સંગમમાં સાધુડાઓ ન આવે? હા, અને એ સાધુડો આજે ભેખ સ્વરૂપી ભગવતીના નાતે આજે સમાજે જે આજે આ આઈના વચનો સંભાળ્યા છે બાપ, એના વચનો સંભાળવા એ અમારી ભેખની પણ ફરજ છે. અને આજે ભેખના નાતે મા ભગવતીને ખૂબ ખૂબ ધન્યવાદ આપું કે આજે સમાજની આ જ્ઞાતિ ગંગાને આજે એક સેતુ સ્વરૂપી આજે આપની એક આ ભાવના લાગણી અને આજ સંતોએ કરવાની જરૂર છે. ને સંતોનો સંકલ્પ જ શું છે? ઘર મૂકીને નીકળ્યા પછી જ્ઞાતિ એ જ અમારા ઘર છે, સમાજ એ જ અમારા આંગણા છે, હા, અને સનાતન એ જ અમારું ગૌરવ ધરોહર છે. અને એ ધરોહરની મારી આજે ચારણ સમાજના આંગણે આજે અમે સમાજના અત્યારે કુંભમાં આજે રવિભાણ પરંપરા, આજે અમારી સંત પરંપરામાં આચાર્ય પદને લઈને આવ્યા છીએ. પણ બાપ, એ આચાર્ય પદની ગૌરવતા કે આચાર્ય પદની હા એ ભાવ લઈને નથી આવ્યા, કારણ કે આચાર્ય પદ લીધું પણ મારા ચારણના આંગણે આવવાનું હતું. એટલા માટે બાપ આજે અમારું, કારણ કે ચારણ ભૂમિકા અને આચાર્ય ભૂમિકા બે શબ્દ પાછળ બાપ બહુ મનોમંથન આજે અમારા આશાભાઈ અહીં જ છે. હા, કારણ કે આજે આચાર્ય ભૂમિકા આવ્યા પછી આજે ચારણના આંગણે આવ્યા છીએ. બસ બાપ સાધુડો એટલું જ માગતો હોય કે જ્ઞાતિ ગંગાની એકતા, જ્ઞાતિ ગંગાની આ દિવ્યતા માટે, આ સમાજના ઉજાગર ભવિષ્ય માટે હું ઘણી વખત સત્સંગમાં પણ વાત કરતો હોઉં કે ભૂતકાળનું સ્મરણ રાખજો, વર્તમાનમાં જાગતા રહેજો, તમારા ભવિષ્ય કાયમ માટે તમને સંભાળશે. આજે આ જગદંબા એના આશ્રમો છોડી કરી અને આજે કચ્છની અંદર બાપ આજે સમાજને એક કરવા માટે આ શું સ્વાર્થ છે? આજે આપણી સનાતન પ્રણાલિકાઓમાં, આપણી સનાતન ધરોહરોમાં વચ્ચે સમજ્યા હા કે જ્યારે આક્રાંતાઓની વચ્ચે જ્યારે આપણે સનાતનને ધરોહરને જાગૃત રાખવા માટે આપણે બટવારાઓ થયા, આપણે સમાજોની અંદર સંપ્રદાયો આવ્યા, ભગવતીઓના અનેક સ્વરૂપોમાં ભગવતીઓએ સમાજોને જીવિત રાખી. આજે હવે એવું નથી લાગતું કે આજે આ બધી ધરોહરને હવે એક થવાની જરૂર છે. અને એ એકતાના આંગણું જ્યારે આજે મારું ઝરપરા નિમિત્ત બન્યું છે, મારું રાગા નિમિત્ત બન્યું છે, ત્યારે આજે એ આંગણાને વધારવા માટે, આજે એ આ સરિતાને વધારવા માટે આજે ભેખના નાતે આવ્યા છે. અને મારા યુવા ધન પાસે માગું છું કે બાપ, ભવિષ્યની જવાબદારી તમારી ઉપર છે. અને વર્તમાનમાં જો તમે, અને આજે મને આનંદ છે કે આજે બધા યુવા ધનોએ સંકલ્પો પહેલા લીધા છે, અને યુવા જ્યારે સંકલ્પ લે ત્યારે વડીલોની કૃપાઓ તમારી ઉપર સહેજે વરસતી રહેશે. બાપ, આજે વડીલો એ ચાહતા હતા, વડીલોનો વિરોધ છે, એ વિરોધ તમને જાગૃત રાખે છે. અને વડીલોના વિરોધે અને ભગવતીના સથવારે આજે આપણને એક કરીને આજે ઝરપરામાં લહેર કરી રહ્યા છીએ ને હા, આજે આજે દૂધ પીણાઓ કરી રહ્યા છીએ. આજે દૂધ પીણાઓ તો હતા, આજે અમે બાપ તમને અમૃત પીવરાવવા આવ્યા છીએ ને અમૃત ઈ છે આજે, કારણ કે જબ આયો તું જગત મેં જગ હસે તું રોય, એસી કરની કર ચલો તું હસે જગ રોય. હા હા, આયા સો જાએગા રાજા રંક ફકીર, કોઈ સિંહાસન ચઢ ગયે કોઈ પેર બાંધ જાત જંજીર. આજે આ સિંહાસનને વધારવા આવ્યા છીએ કે જે સિંહાસને આજે મારો ચારણ સમાજ એક થઈ કરી પોતાની મારા યુવા શક્તિ આજે પોતાના સંકલ્પોના સાથે સમાજના એક ઉત્તરોત્તર ભવિષ્ય માટે અને સમાજના ચાર ભવિષ્યને જાગૃત રાખવા છે. બાપ, સમાજના ચાર પાયાઓને મજબૂત કરવા છે. પહેલી આપણી ધર્મ વ્યવસ્થા, બીજી આપણી સમાજ વ્યવસ્થા, ત્રીજી આપણી આરોગ્ય વ્યવસ્થા અને ચોથી આપણી શિક્ષણ વ્યવસ્થા. આ ચાર વ્યવસ્થાઓ આપણા સમાજમાં સુદૃઢ બનશે ત્યારે આપણે સમાજને એ ઊંચાઈ ઉપર લઈ જશું. માટે આજે જેને જે જગ્યાએ જે લોકો સમાજને ભોગ આપી શકે એ તમારી ઉપાસના હશે, એ તમારા અનુષ્ઠાનો હશે અને એ અનુષ્ઠાનોને આજે સાધવા આજે તમારી ફરજ છે અને એ અનુષ્ઠાનોને વધારવા એ અમારા ભેખની ફરજ છે. માટે આજે જ્યારે આજે સમાજે અનુષ્ઠાન પૂર્ણ કર્યું છે અને આજે એને વધારવા માટે મારી આજે ભેખ ભગવાનને વંદન કરું, આજે જ્ઞાતિ ગંગાના મારા યુવાધનને શુભકામના આપું અને વડીલોને ખૂબ ખૂબ અભિનંદન આપું કે આજે વડીલોની પ્રેરણા, વડીલોનો સથવારો આપ સાથે જ છે અને કોઈના મતભેદો હશે એ મતભેદો બાપ આજે આ ચેતના ભેગી થઈ છે, એ મતભેદો પણ દૂર થઈ જશે એ અમને વિશ્વાસ છે. અને જો અમે ચારણ ઉપર વિશ્વાસ નહીં રાખીએ તો કોની ઉપર રાખશું બાપ? હા, કારણ કે આજે સીધી હોટલાઇનમાં હા સમજીએ છીએ, પુરુષ જગત હોય ક્યાંક મતભેદો મનભેદો રહેતા હોય, હા, પણ ગમે એમ તો આઈનું હૃદય છે, આઈનો મારો આ સમાજ છે. ગમે એમ તો સાધુ હૃદય કહીશ તો માનું હૃદય બહેનારું લઈને બહેનારો આ સમાજ છે. અને જ્યારે માતૃત્વ આવે છે ત્યારે બાપ જીવનના, હા, જેમ માના ખોડે મા તો મા છે, બાકી બધા વગડાના વા, એમ જ્યારે માતૃત્વની ચેતના હોય તમે હૃદયોથી આવો છો ત્યારે તમારા મતભેદો સહેજે દૂર થાય છે. એનું પ્રમાણ મારું આ ઝરપરાનું આ આયોજન અને આ ઉત્સવ છે. અને આ ઉત્સવને વધારવા માટે આજે સાધુ હૃદય બાપ આજે અમે અમારા પદને, અમે અમારી હા એ ગરિમાઓ લઈને નથી આવતા, કારણ કે અમે એ ગરિમાઓ સમાજને દેવા આવીએ છીએ. અને એ ગરિમા મારા ચારણ સમાજની, મારા કચ્છી, હા, બહુ અમને અપેક્ષાઓ છે બાપ. હજી કચ્છના એક એક ઇતિહાસોને હા આજે સમાજના આંગણે લાવવાની જવાબદારી મારા ચારણ સમાજની છે. હા, અને મારા યુવા ધન આજે વ્યસન મુક્ત બનજો બાપ, મારો યુવા ધન સંગઠિત થજો. આજે તમારી પાસે બઈ કી ભેટ ગિનેલા ના આયાસી બાપ, એકડી ભેટ મગોતા કે કદાચ મતભેદો હોય મતભેદોની ભેટ આપજો. અને કોઈ હા સમાજ આજે સાધુ સમાજ બેઠો છે, આજે જ્ઞાતિ ગંગા બેઠી છે, ત્યારે કોઈ કદાચ દૂષણો હોય એ દૂષણોને પણ આજે વેતા મૂકી દેજો બાપ, તણાઈ કરીને નીકળી જશે. અને કદાચ વધઘટ કદાચ ના રહી વેને તો અસાં કે દીજા કે બાપુ ગની વેનો આજી માનસિકતાએથી પણ મનના કોઈ મતભેદો હોય એનાથી દૂર રહેજો. એ જ અમારી સાચી ભેટ હશે, એ જ અમારી સાચી સેવા હશે અને એ જ સેવાઓ આજે સમાજો દ્વારા થતી રહે અને સમાજની સેવા આજે સાધુ સમાજ કરતો રહે. આજે ભગવતીના ચરણે આ વંદન કરું. મા દેવલમાં ખૂબ પ્રયત્ન કરી રહ્યા છે અને આજે ભગવતી એનું કામ કરી રહ્યા છે. વાંહે આપણે બાપ એને સથવારા દેવા છે અને આ સથવારા દેશું તો આ શક્તિઓ પાછળ બેઠી છે. શક્તિ લેવાની જરૂર નથી, શક્તિના આંગણા છો. બસ તમારી શક્તિને જાગૃત કરો. જેમ હનુમાનજીની અંદર જે શક્તિ હતી કે આજે છલાંગ લગાવ સામે બેઠી છે ભગવતી, એમ બાપ આજે શક્તિના આંગણામાં તમારી શક્તિઓને આજે જાગૃત કરો. થઈ રહી છે, બસ એને હવે સર્કિટ આપવી છે. કારણ કે જાગૃત જ છે. ચારણ કે ચોણો ખપે કે તું જાગતો રોજ, બાપ એને કે વારણો ખપે તો, કારણ કે શક્તિ આય બાપ, શક્તિ આય. અને એ શક્તિને યોગ્ય દિશા તરફ વાળવી એ સંતોનું કામ છે અને આજે ચારણોનું કામ છે, આચાર્યોનું કામ છે, આચાર્યો કરી રહ્યા છે. આજે ચારણોનું પણ, આ બાપ સમાજની પણ કુશક્તિને પણ જે વ્યવસ્થિત વાળી શકે છે એ અધિકાર લેવાવાળો મારો ચારણી સમાજ આજે પોતાની આ ભવિષ્યની ઉર્જા, યુવા શક્તિને બાપ આજે યોગ્ય દિશાને એ દિશાનો આધાર ધર્મ વ્યવસ્થા, સમાજ વ્યવસ્થા, શિક્ષણ વ્યવસ્થા અને આપણી આરોગ્ય વ્યવસ્થા, આ ચાર રીતે મારો સમાજ સક્ષમ અને દ્રઢ બની રહે અને આ ચાર પાયા ઉપર સમાજની ગતિ પ્રગતિ બની રહે. અને જ્યાં જ્યાં બાપ સમાજની એકતાની વાત હશે ને ત્યાં અસાંજા પગરખાય નહીં પહેરેલા આ ઉભા રોવાના, આ અચી અને ઉભા રોંધાસી આજે અંગણે. બાપ સમાજની એકતા, સમાજની અખંડતા અને સમાજની ગતિ પ્રગતિ બની રહે એ જ ભગવતીના શ્રી ચરણોમાં પ્રાર્થના સાથે સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મામ કશ્ચિત દુઃખ ભાગ ભવેત. મા ભગવતી આપને શક્તિ આપે અને મારી શક્તિનો આ પુંજ આજે આ કુશક્તિને, આજે કુવિચારોને દૂર કરી અને આજે ઉર્ધ્વ ગતિ તરફ સમાજ અને પોતાની આ દિવ્ય ચેતનાને લઈ જાય અને એની સમાજની પણ કુશક્તિને પણ જે વ્યવસ્થિત વાળી શકે છે એ અધિકાર લેવાવાળો મારો ચારણી સમાજ આજે પોતાની આ ભવિષ્યની ઉર્જા, યુવા શક્તિને બાપ આજે યોગ્ય દિશાને એ દિશાનો આધાર ધર્મ વ્યવસ્થા, સમાજ વ્યવસ્થા, શિક્ષણ વ્યવસ્થા અને આપણી આરોગ્ય વ્યવસ્થા, આ ચાર રીતે મારો સમાજ સક્ષમ અને દ્રઢ બની રહે અને આ ચાર પાયા ઉપર સમાજની ગતિ પ્રગતિ બની રહે. અને જ્યાં જ્યાં બાપ સમાજની એકતાની વાત હશે ને ત્યાં અસાંજા પગરખાય નહીં પહેરેલા આ ઉભા રોવાના, આ અચી અને ઉભા રોંધાસી આજે અંગણે. બાપ સમાજની એકતા, સમાજની અખંડતા અને સમાજની ગતિ પ્રગતિ બની રહે એ જ ભગવતીના શ્રી ચરણોમાં પ્રાર્થના સાથે સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મામ કશ્ચિત દુઃખ ભાગ ભવેત. મા ભગવતી આપને શક્તિ આપે અને મારી શક્તિનો આ પુંજ આજે આ કુશક્તિને, આજે કુવિચારોને દૂર કરી અને આજે ઉર્ધ્વ ગતિ તરફ સમાજ અને પોતાની આ દિવ્ય ચેતનાને લઈ જાય અને એનો આધાર આજે સમાજના આશીષ અને મા ભગવતીના જે સંકલ્પો માએ જે વચન દીધા છે ને, ધન્યવાદ માનો કે માની આ આઈ સોનલ માની ઓડિયો ટેપ પણ આજે આપણી પાસે છે મૌજૂદ. અને ભગવતીના વચનોને હૃદયસ્થ કરી અને બાપ એની પૂર્તિ કરવી. આજે આ મા ભગવતીઓના પૂર્તિ વચનોને પૂરા કરવા માટે જ આવ્યા છે. બાપ, આજે સાધુડાઓ વચનો એ આવ્યા છીએ અને એ વચનો એ જો તમે રહેશો તો સાધુ તમારા ભેગો હોય છે, અને જો તમને તમારી, હા, અમારી ન પડી હોય તો અમને કોઈ સમાજોની પણ નથી પડી. બાપ, આજે સમાજની એકતા માટે આજે સાધુ ઝઝૂમી રહ્યો છે, સમાજની પ્રગતિ માટે, સમાજની ભવિષ્ય માટે. આજે આવતી આપણી દીકરીઓ, આપણી ભગવતીઓ, આવતો આપણું આ યુવા ધન, આ એ ધનને સુરક્ષિત રાખવા માટે બાપ યાદ રાખજો, બહાર તમને શિક્ષણ મળશે પણ સંસ્કાર સમાજના આંગણેથી મળશે. અને એ સંસ્કારનું આંગણું મજબૂત હશે અને શિક્ષણ બાપ તમને ઉડવાની શક્તિ આપશે. અને એ શક્તિઓ સાથે આજે સંસ્કારનું માધ્યમ અને આજે આપણો આ સમાજ વ્યવસ્થા છે અને આજે સમાજની એકતા જોઈ અને સાધુ હૃદય વધાવું છું. મારા ઝરપરા, મારા આજુબાજુ ગામના પ્રત્યેક, હા, આજે સમાજોને ખૂબ ખૂબ અભિનંદન સાથે, મારા યુવા શક્તિને ખૂબ ખૂબ આશીષ સાથે, મા ભગવતી, હા, બાપ જાગૃત ક્યાં આયા, મહાત્મા અચી વ્યા એટલે આ ઈશ્વરજી કૃપા આ મથે આય, બસ ઇનજો લાભ ગિનજા અને હુંજો લાભ કાયમ સમાજ મથે વરસતો રે. એડી ભગવતી જે શ્રી ચરણ મેં પ્રાર્થના સાથે વિરમું. અસ્તુ. ઓમ ભગવતી આઈ સોનલ માત કી.